ખાંભા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઇમરજન્સી સમયે સરળતાથી બ્લડ મળી રહે તેના ભાગરૂપે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં પોલીસ જવાનો હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનો ગ્રામજનોએ બહુળી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું ભાગ લીધો હતો આ કેમ્પમાં બ્લડ ડોનેટ કર્યા બાદ ગ્લુકોઝનું પાણી તેમજ કોફી બિસ્કીટ સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી

મહા રક્તદાન કેમ્પના આયોજનમાં ઉપસ્થિત માનની શ્રી હડિયા સાહેબ તેમજ ખાંભાનો તમામ પોલીસ સ્ટાફ જીઆરડી સ્ટાફ અને હોમગાર્ડ સ્ટાફના સહયોગથી આજે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ એક પોલીસ પરિવાર દ્વારા દ્વારા સરાહની કાર્ય કરવામાં આવ્યું છે અને રક્તદાન મહાદાન છે અને આવી જ રીતે પોલીસ પરિવાર દ્વારા પોલીસ અને પ્રજા ની મિત્રતા જળવાઈ રહે એવા આ જે ઉમદા કાર્ય કરે છે તે બદલ પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર અને ખાંભા પોલીસ પરિવારે જે આ આયોજન કર્યું છે તે બદલ ખાંભા ગામોથી તેમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું